હા, નવું જ છે. હા, નવું નવું હાલો.
દાદા, તમે બોલતાય નથી. હું 11, 21, 31, 41.
52, 56, 58, 59, 51, 62, 62, 60, 68, 69, 70, 71, 72, 73, 78, 79, 80, 81, 82, 84, 88, 89, 90, 91, 92, 93, 91.
મારે માન રાખવું પડે જયેશભાઈ.
91.
એ અડે એ તો ખાઈ ગયું.
હાલો સુપર હો.
15 51 નહીં નામ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
ભાઈ, આમાં ક્યાં ગોરજી ગોરજી હાલો. એના 15 56.
વાહ, એમનું કપડિયો દબાઈ ગયું.
મેં બધું એટલું બધું દબાઈ ગયું
એક રૂપિયો મૂકીને આવ્યો.
છે. 31 મૂકી જાય. 36, 41, 46, 15 46 માં લોકો એમ જેમાં.
1611.
અમને ના નાચ વાત બધી બહુ ઓલા બધા એના એ જ મારું
લાખાવરનું 1611. એ જીરું આવે.
એવું થાય. આપણો તને એમ કે ગમે એમ હોય તો પડી ગયો હોય ને તો એમ કે કાંઈ વાંધો નહીં ભાઈ.
11, 12, 13, 15, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 21, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 38, 38, 39, 40, 41, 42, 43, 43, 43, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 49. રવિ 1649.
બે નંબર મારી દેજો જેથી.
હા, બોલો મારો અમારી બેન કાંઈ નહીં, પણ આમ તો ગાંઠિયા દઈ દઈ.
હાલો નવું હો.
એટલે શું રાખે તું ઓછા કરવાનું વધારે.
પેલા ભાઈ, આને થોડુંક છે આમથી ખોલાય, ભલે નવી દઈ. ભલે શિયાળો ઓરી જાય પછી વાંધો નહીં, ન ખોલું.
ક્યાં ગામનો?
13 71, 81, 91, 14 1, 11, 21, 14 ને 21 માં લોકો એમ જેમાં.
50.
ભાઈ રામપરા.
માંગડ બાપુ. 25 પહેલા.
50 50 1660.
50. 60, 60 પહેલા, 60 રૂપિયા, 60.
બરોબર બાપુ.
શિવ.
કાલ 75 માં વેચાણો.
75માં શ્યામ કરી નાખો.
હા, નવું જ છે.
આ બે
હા, નવું કરો. હા, નવું નવું હાલો.
દાદા, તમે બોલતાય નથી. હું 11, 21, 31, 41.
50.
46 સહદેવ 51 56 15 ને 56માં લઈ ગઈ જાગનાથમાં.
51 52 53 54 50 56 57 58 59 60 61 62 64 63 63
કલોરાના કલોરા
64 5 60 67 68 69 70 70 71 72 73 74 73.
મેં કીધું ખરેખર
માલ છે ને
બાપુ કર્યો.
16 1 6 રૂપિયા 16 ને 6 માં લઈ ગઈ એમ જેમ.
31 32 32 38 39 40 41 42 43 48 46 16 16 46
ગણેશ ગણેશ હાલો સુપર આવે.
16 46
તમારા છે તારી બાપુ આપણે થોડો
46 46 હે 47 50 51 52 54 58 59 60 61 62 63 63 63 64 પહેલા 64 65 60 67 68 69 70 69 16 16 69
સારું છે.
6 રૂપિયા 11 16 ને 11માં લઈ ગઈ રામામાં. 16 11
81 82 83 84 85 86 88 89 90 91 92 93 94 96 98 15 1501 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20
એના 15 1 6 રૂપિયા 11 16 21 15 ને 21 અલગ જાગનાથ.
21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 50 56 57 58 49 58 58 59
આ મારા ઓ મારે ક્યાં લેવી? તમને વિશ્વાસ કર્યો મેં મારા.
શ્યામ.
26 32 48 51 56 61 16 21માં લઈ ગયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 900થી લઈને 1680 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350થી લઈને 1620 સુધી બોલાયા હતા. તેમજ બોટાદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1250થી લઈને 1655 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1260થી લઈને 1541 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350થી લઈને 1601 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1480થી લઈને 1697 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1304થી લઈને 1525 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1375થી લઈને 1625 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1085થી લઈને 1641 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1565 સુધી બોલાયા હતા. તેમજ મોરબીની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1325થી લઈને 1621 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 951થી લઈને 1300 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1250થી લઈને 1601 સુધી બોલાયા હતા. તેમજ તળાજાની વાત કરીએ તો તળાજા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 662થી લઈને 1250 સુધી બોલાયા હતા. બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1532 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1626 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1160થી લઈને 1432 સુધી બોલાયા હતા. તેમજ દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1300થી લઈને 1405 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 800થી લઈને 1571 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1250થી લઈને 1655 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1201થી લઈને 1606 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350થી લઈને 1350 સુધી બોલાયા હતા. તેમજ જંબુસર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1280 સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1490થી લઈને 1544 સુધી બોલાયા હતા. નીરજ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1469થી લઈને 1510 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1565 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.